નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. છેલ્લા 15 જ દિવસમાં સિંગતેલના ડબ્બાના ભાવમાં રૂપિયા 210 રૂપિયાનો વધારો ઝીંકાયો છે. મગફળીની આવક વચ્ચે તેલના ભાવમાં ફરીથી વધારો નોંધાયો છે. ખાસ કરીને લગ્ન સિઝનની શરૂઆતમાં જ સિંગતેલના ભાવમાં તીવ્ર વધારો થયો છે. છેલ્લા 15 જ દિવસમાં 15 કિલોના સિંગતેલના ડબ્બાના ભાવમાં રૂપિયા 210નો ઉછાળો થયો છે. અગાઉ જે ભાવ રૂપિયા 2415 હતો તે હવે રૂપિયા 2625 સુધી પહોંચી ગયો છે. તો તે જ પ્રકારે યાર્ડમાં મગફળીના ભાવમાં પણ પ્રતિ મણ રૂપિયા 200નો વધારો થયો છે. ઓર્ગેનિક અને ઘાણી સિંગતેલનો ભાવ આજે રૂપિયા 3000 સુધી પહોંચી ગયો છે, જે બજારમાં દારૂણ અસર ફેલાવી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં પણ મગફળીની આવક વચ્ચે તેલના ભાવ વધ્યા છે. છેલ્લા 15 દિવસમાં સિંગતેલના ભાવમાં રૂપિયા 210નો વધારો થયો છે.